સ્ટોરીની શરૂઆત બે પંક્તિથી કરવાનું મન થાય છે કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે એ હોય પણ ગુજરાતી નથી. એક ઘાને કટકા ત્રણ, શીખવું હોય તો ગુજરાતી ભણ. ગુજરાતની વાતો એટલા માટે કારણ કે આજે પહેલી મે અને ગુજરાતનો સ્થાપના દિવસ હોય ત્યારે ગુજરાતનું ગૌરવવંતો ઇતિહાસ જાણવાનું મન થાય. ગુજરાત અને ગુજરાતીની વાતો એટલા માટે કે આજે પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ છે, તો ગુજરાતનો જે ગૌરવવંતો ઇતિહાસ છે તે જાણવાનું મન તો થાય જ ને. ભારતની આઝાદી પછી વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સરકારે પશ્ચિમના ત્રણ રજવાડાઓ ભેગા કરી મુંબઈ, કચ્છ અને સૌરાષ્ટ્ર એમ ત્રણ અલગ અલગ રાજ્યોની સ્થાપના કરી. ઓગણીસો છપ્પનમાં મુંબઈ રાજ્યોનો વિસ્તાર કરીને હૈદરાબાદ અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોને ઉમેરવામાં આવ્યા અને તેને બૃહદ મુંબઈ રાજ્ય નામ આપવામાં આવ્યું. આ રાજ્યોમાં ઉત્તરમાં ગુજરાતી ભાષા બોલતા લોકો અને દક્ષિણમાં મરાઠી ભાષા બોલતા લોકો રહેતા હતા. ગુજરાત આંદોલન અને મરાઠી ભાષાના અલગ રાજ્યની માંગણી બાદ એક મે ઓગણીસો સાઠના રોજ બૃહદ મુંબઈ રાજ્યના બે ભાગ પાડવામાં આવ્યા, જેને આજે ગુજરાત અને મહારાષ્ટ્ર તરીકે ઓળખવામાં આવે છે. આજે ગુજરાત સ્થાપના દિવસની સાથે સાથે મહારાષ્ટ્ર સ્થાપના દિવસ પણ છે. સરકારે પહેલી મેને ગુજરાત ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે અને દર વર્ષે આ દિવસ ધૂમધામપૂર્વક ઉજવાય છે. આ વખતની ઉજવણી જામનગર ખાતે થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતની સ્થાપના મહાન સમાજ સુધારક રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી. ગર્વ છે મને ગુજરાતી હોવાનો. જો લાખો પુણ્ય કર્યા હોય તો ભારતમાં જન્મ મળે ને કરોડો પુણ્ય કર્યા હોય ને ત્યારે ગુજરાતમાં જન્મ મળે. જય જય ગરવી.